લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જઈ રહી છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો. કોંગ્રેસના બંને પૂર્વ ધારાસભ્યો એટલે કે અંબરીશ ડેર હોય કે પછી કોંગ્રેસના પહેલી હરોળના નેતા કહેવાતા અર્જુન મોઢવાડિયા કે જે પોરબંદરના પૂર્વ ધારાસભ્ય છે, ગઈકાલે કોંગ્રેસમાંથી આ બંને નેતાઓએ રાજીનામું આપ્યું અને આજે હાલમાં કમલમ ખાતે તેઓ પહોંચી ચૂક્યા છે. અગિયાર વાગે પોતાના નિવાસસ્થાનેથી નીકળ્યા બાદ હાલમાં તેઓ કમલમ ખાતે પહોંચી ગયા છે અને સી આર પાટીલના હાથે તેઓ ખેસ ધારણ કરશે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, અંબરીશ ડેર પહોંચી ચૂક્યા છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. અંબરીશ ડેર પહોંચી ચૂક્યા છે. કશ્યપ, પુરુષોત્તમ, માફ કરશો, અર્જુન મોઢવાડિયા હાલમાં પહોંચી ચૂક્યા છે. અન્ય કયા મોટા નેતાઓ છે અને કેટલા વાગે તેઓ ભાજપમાં વિધિવત રીતે જોડાઈ જશે?
અર્જુન મોઢવાડિયા, અંબરીશ મુળુભાઈ બેરા છે તે અહીં પહોંચ્યા છે અને અહીંયા સી આર પાટીલ સાથે તેમની મુલાકાત છે તે ચાલી રહી છે. આ જે એન્ટી ચેમ્બર છે થોડી વારમાં તે ભગવો ખેસ છે તે ધારણ કરશે ને આપણી સાથે છે જયરાજ જયરાજસિંહ, વધુ ત્રણ મોટા નેતા કોંગ્રેસના કોંગ્રેસમાંથી હાથ છોડી અને અહીંયા ભાજપમાં કેસરીયો ખેસ ધારણ કરશે.
જો હવે મોટા કે નાના, હવે ત્યાં કોઈ રહેવા માગતું હોય એવું મને લાગતું નથી. મોટા નેતા તમારા ટીવીના પડદે અથવા તો છાપાના અખબારોના પાને કદાચ કોઈ મોટા નેતા લાગે, પણ વાસ્તવિક રીતે મોટા નેતાઓની સાથે
તો ખાસ હાલમાં મુળુ બેરા હોય, અંબરીશ ડેર હોય કે અર્જુન મોઢવાડિયા હોય, ધર્મેશ પટેલ પણ.
સાહેબનું જે અભિયાન છે એ તમે સફળતા જુઓ. તમે કેટલા છેલ્લા કેટલાય સમયથી જે રીતે સી આર પાટીલ સાહેબ જે રીતે એક ધારું મિશન ભારતીય જનતા પાર્ટીની જે મજબૂત સ્થિતિ ઊભી કરી છે, એમાં સૌથી વધુ કોઈનો ફાળો હોય તો આદરણીય મોદી સાહેબની ઇમેજ અને સી આર પાટીલ સાહેબની મહેનત, આ બંનેનો સરવાળો કરો. આજે તમે જોજો, પાંચ લાખ કરતો દરેક મત વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
બીજેપી એકસો છપ્પન સીટ જીતી, હજી ભાજપ નબળી પડી રહી છે કે લોકસભામાં આઠ લાખની લીડ માટે?
ધીરુભાઈ અંબાણી ને મુકેશ અંબાણી, ધીરુભાઈ અંબાણી બહુ પૈસા છે એટલે ધંધો બંધ કરી દેવાના છે. મારે નેવું ટકા આવે છે તો મારે અઠ્ઠાણું ટકા નથી લાવવાના. પરીક્ષામાં વિદ્યાર્થીને બધું આવડે છે એટલે વાંચવાનું બંધ કરી દેવાનું છે. એમ ઇલેક્ટોરલ સિસ્ટમમાં
બાપુ, જે પ્રમાણે જે પ્રમાણે એક કરોડથી વધારે નોંધાયેલા કાર્યકર્તા છે એના ઉપર વિશ્વાસ નથી તો તમારે કોંગ્રેસમાંથી આવવા લાવવા પડે.
ના ના વિશ્વાસનો સવાલ જ નહીં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ઉપર જ ભારતીય જનતા પાર્ટી મુસ્તાક છે, આ લખી રાખો. પણ એ મત ટ્રાન્સફર કરવા માટે એક મોદી સાહેબની જે ઇમેજ, ગુજરાત સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ નો સરકારના કરેલા કામો, એના કાર્યક્રમો, આદરણીય પાટીલ સાહેબના સંગઠનના કાર્યક્રમો, દેવતુલ્ય કાર્યકર્તા એકે એક જે વ્યક્તિના ઘરે ઘરે જઈ બેલ મારીને પત્રિકા નાખી મારું ઘર ભાજપનું ઘર આવી વાત કર્યા પછી એ મતપેટીમાં ટ્રાન્સફર થાય ત્યાં સુધી ઊંઘતો નથી. આ સુંદરતા છે અને સૌથી મોટું કોઈ ટ્રસ્ટી હોય તો ભાજપનો કાર્યકર્તા છે.
તો જે પ્રમાણે જયરાજસિંહ
તો ખાસ પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે આજે ભરતી મેળો જામશે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલમાં સી આર પાટીલ પણ ત્યાં કમલમ ખાતે ઉપસ્થિત છે. તેમની જો હાજરીમાં અર્જુન મોઢવાડિયા હોય, અંબરીશ ડેર જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાઈ જશે. આ પહેલા તેમણે કહ્યું હતું કે રામ મંદિરના મુદ્દા પર તેમણે કોંગ્રેસ પર નારાજગી વ્યક્ત કરી.